ખડે પક્કા કે લાગુ પાય બલિહારી ગુરુ આપની કી ગોવિંદ દિયો મિલાય એવા હોય છે શિક્ષક હું કલેક્ટર અરવલ્લી આજે પાંચ સિતમ્બર શિક્ષક દિવસની આ બધાને ખૂબ ખૂબ શુભેચ્છાએ આપું છું દરેકને જીવનમાં શિક્ષકનું ખૂબ મોટું રોલ હોય છે એ આપણે ઘરમાં સૌથી પહેલાં મારા માતા પિતા હોય મારે જીવનમાં મારી મોટી બહેન મારા પહેલાં શિક્ષક તરીકે એમને મને જે ગળ્યું એમને મને જે દિશા દેખાવી એ રીતે જ શિક્ષણમાં સ્કૂલમાં જે ફોર્મલ એજ્યુકેશનમાં આપણા શિક્ષકો હોય છે નાનપણમાં જે મારા શિક્ષકો હતા પછી કોલેજમાં જેમને મારું પ્રોફેશનલ ઘડતર કર્યું અને આ એક્ઝામ આઈએસની એક્ઝામમાં જે મારું સાથ આપ્યું એવા બધા ટીચર્સને હું ખૂબ શ્રદ્ધા અને સન્માન સાથે યાદ કરું છું આજે અને ખૂબ આભાર માનું છું કે એમને કારણે હું અહીંયા આજે ફરજ બજાવી રહ્યો છું સાથે સાથે હું મારા જિલ્લાના અરવલ્લીના બધા જ શિક્ષકોને જે ગામડા ગામડા શેરી શેરીમાં દૂર દૂર બોર્ડરના વિસ્તારોમાં પણ કોઈ રાત દિવસ જોયા વગેરે વરસાદ ઉનાળા જોયા વગેરે ખૂબ શ્રદ્ધા સાથે ફરજ બજાવી રહ્યા છે એમને પણ હું આજે ખૂબ ખૂબ આભાર માનું છું કે એ મારા જિલ્લાના બાળકોને ખૂબ સારી રીતે ગળી રહ્યા છે એમને ભણાવી રહ્યા છે એમને પણ આજે ખૂબ ખૂબ અભિનંદન શિક્ષક દિવસના અરવલ્લીના બધા ટીચર્સને અને આ ટીચર્સના જે સ્ટુડન્ટ છે એ બધાને ખૂબ ખૂબ શુભેચ્છા